હાય થાશી જા બાપ, થાશી જા. હોણે હા સોમાહાનો બસ લગીર સોટા આયા નહીં કે બસ ઘરનો ઓકણો ખોડ્યો નહીં. ડોશી લાવ હેડો, એક કામ કરજો, ખાવાનું ના હોય તો વધ કાઢો, હેડો વધ ખાઈ લો.
કોઈ રોધ્યું જ નહીં ને હું ખાવા આલું તમારે?
લાઈટ બાઈટ નહીં આવી
લાઈટ તો નહીં આવી ને રોધ્યું નહીં મી.
શમ?
આ બાર બધા પલળી ગયા. કીધું તું તાણા કે ડોહા આ કોરું કાઢ્યું તો હેરો આપણે બધા તો મૂકી દઈએ એક બાજુ, એટલે ભેના ના થાય.
બસ આખો દાડો હેતરમાં ઇસ્કારા કરો ને બસ ઘેર આવીએ એટલે તો ખાવાનું એના ભારીએ.
ખાવાનું ભાડો કોઈ ના નહીં પાડી, પણ કીધું એમ તો કરાવાય કે ના ના. ત્યારે પેલો બાટલો મળતો હતો ગેસનો, તાણે મેં કીધું તું ડોહા લઈ લો તો આપણે ચૂલા ઉપર બધું રંધાય ગેસ ઉપર. ના માર પૈસા ને તમારા પૈસા ને હેઠી જાય ને
પણ એ બાણ નહીં, ઘર શેરી બાણ કેટલો પડે છે, બાણ ના
ઈ પલળેલા તો ઈ હળગા હળગા ઓલો તમારે ટોટિયા બારીને રોતી આલું તમારે ના હોય તો.
બાળક તારા મારા હું લ્યા બાળ છે.
હું કરવા બાળું મારા રો તમે ભૂખા રો ઈ જ દાવના.
ના ના બસ બૈરોનો કોમ એ માર કરો. આ હેતરમાં તારો ભા આખો શાયરો ભરાઈ ગયો છે, તે હેઠો ટોળ્યો તાણે આખા હેતરમાં જે પોણી ગયું છે.
એટલે એટલે એ કોઈ બૈરાનું કોમ કહેવાય? ના ના, એ બૈરાનું કોમ કહેવાય.
અલી આદમી નું કોણ આદમી કરે?
પણ ઈ તમારે એટલું તો ટેકો કરાવે કે ના કરાય? હું એકલી તો કેટલા બાર લાઈ લાઈન મૂકું એમ કહેજો. થોડા હતા કોઈ? ના ના તે બસ હું કંટાળ્યું.
કંટાળી ગયા બસ, કંટાળી ગયા. એ તારો ભા એ ગેસનો બાટલો લેવા જો તાણે અંગૂઠો કેટલી વખત હાલવા જો આવ્યો તો
જુઠ્ઠું બોલવાનું બંધ કરો, બંધ કરો.
તું બંધ કર ના રો એમ કેમ?
અંગૂઠા પૈસા નેઠી જતા ના તમારે ઈમો નહીં લાયા.
હારી
અંગૂઠાની તો બહાના કાઢશો જ ના અત્યારે.
તારા બાપના ગોરી હરસુલી.
તમે જો વધારે પડતું બોલતા નહીં ને કે હમણાં કોઈ બોલાય જશે મારાથી.
ના ના હું શું કરે?
હું કરે એટલે કોઈ ખાઓ તમે ટૂંપો.
ટૂંપો ખાઈ ખાઈ જા, જા જા દવા પી જા, જા પેલી ગવાનો મોનો કોટો પી જા.
હું તો કોઈ ના પીવું, પીવડાવ એવી હું પાછી હોવા એ ભૂલી જજો કે હું પીવું દવા.
મારે હારે બસ આખો દાડો હેતરનું કામ કરીએ અને બસ ઘેર આવી એટલે ના કરો જા બસ.
નવાઈ નહીં કરતા ડોહા. હા ઘરનું એ તમારે તમારું બેટ જાય.
ના હાલમાં તારું જાય બેઠ,
આ નહીં મારા બાપાને ઘેરનો ખાટલો કોઈ તોડી નહીં નાખવાનો. લાવતા જોર આવશે કહીશું એટલે તો નહીં લવાતું.
તું ઘરમાં જા હમણાં હાલ હમણાં હમણાં
હો
લોસા થઈ જશે હમણાં હાલ હમણાં.
લોસા તો તમારા જોડે પૈણી નથી એના.
પરિણીમ થયા છે તે જીએ કે નાના એ વખત છોડીમાં હાથ પકડવો કઈ બેઠો તો?
ખાટલો ઊભો કરી દેજો.
મારી માની છોકરાના બહેરોના પાવર તો જો, ઘેર આય એટલે હેતરનો કામ કરી કઈ ના એને ઘેર આય એટલે ઓનો પાવર નહીં ખાવું. એ તું ભરજે, એ વલ્લુ તું ભરજે, નહીં ખાવું મારે તો.
હા ભરે, હા ભરે ભરે, તમને ભૂખા જ રાખું રો ભૂખા.
મારે હારી સોર. અને આ એ તાર બાપને કહી દેજે કે મેં દેજ નહીં માંગ્યો ને એ આલી દે.
તું એ ઓયથી નેકળતો ને કે હમણાં છૂટો પાવડો આવે દે હું માથે ઓ.
ઓવા કોને કિસ તું એમ કોને કિસ કે છે?
આજુબાજુ જોજો, નજર કરજો એકવાર. કોઈ હા તમન કહું છું, તમન.
ઓગળી બટકી ના હે, ધ્યાન રાખજે. અને તારા ખાવ હોય ખાજે, ના ખાવ તો ખોજે, જા ઘરમાં ઊંઘી રાખ વગર પંખ.
બટક્યા બટક્યા જજો જી. બૈરા
એક તો
ઊંઘી રહે, અમાર તો આ જબ્બર પવન આવે, હું તો ઓય ઊંઘે ઓય ર.
મારી હારી બગાડ કોથળી.
તમે બગર કોઠડા.
ખાવો તો ખાજે, ના ખાવ તો કોઈ નહીં.
હું તો ખાય, હું તો ખાય.
આમ તો હે જા, નહીં ખાવું. મારી હારી લોહી પી જઈશ મને તો. પણ આમ તો મહી નાખું, પણ હમણાં મારા બંગળીઓ બંગળીઓ છે, મારા રોડવાન થાય.
આ શેમ લેવાને હું તારી છે ત્રણ દાડોથી નોકરી બોકરી જતો નહીં. એ
હા
એ નહીં હું બોલીશ ઉઠા
હા હા, હું કે બાપા?
તમને પછી બેઠા બેઠા રોટલા ખાવા છો કોણ કોમ ધંધાનું કોઈ પૂછે છે કે નહીં?
બાપા નોકરી ચાલુ તો છે, જો આ તો બધી
એટલે ઘેર ચાલુ છે, ઓય ઓય નોકરી કરે છે ઊંઘે ઊંઘે,
એટલે આ બધો વરસાદ આવ્યો એટલે રસ્તા બધું બંધ છે, સાધનો બંધ છે. અને ચોખામાં જવાનું છે, સાધનમાં જવાનું બે.
એટલે તારા જ બનશે ને બીજા ગોમ વાળા નહીં બની એમ? મને તું બકાવે છે એમ?
બાપા રસ્તા બંધ છે, નહીં જતો સાધન, હું કા તઈ લોહી પીવો છો મારું.
એટલે આમ નામ બેહી રે તો માજી ખાવું પડશે, ભિખારી થવું. આ તતૈન દાડાથી ઘેર ઊંઘી રહ્યો છે તે આમ ગમે છે તને?
પણ રોજ તો જઉં છું, પણ આ વરસાદ આવ્યો એટલે આ બધું બંધ છે એટલે ઘેર છું હું, નકર નહીં જતો રોજ.
બધા બધા છોકરા નોકરી જોઈને તારે વરસાદ નળે છે તને. જો કોને વરસાદ થોડો પડે એમાં નળવા માંડ્યો છે.
બાપા એવું નહીં, આ મારા જવું જ હતું. આ ટિફિન જો બનાવીને મેક્યું છે અને એ નહીં ભરતા જો આ ટિફિન નહીં,
નાટક કરે છે તું, નાટક કરવા વાળો છે.
આ ટિફિન બનાવીને મેક્યું જો અમે. આ આ વરસાદ રહતો હું જવું કાં સાધન નહીં મળતો હું તો,
જોરા હસીમ કે કે એટલે અગિયાર દસ વાગે એટલે પાછા થેલો લઈને પાછા ઘેર ને.
પણ આવવાનો શોકણ જવું એમ કહું છું હું.
અલ્યા ધંધા જવું પડે, શોકણ જવું તે કશી ખબર પડતી નહીં, કશી ખબર પડતી નહીં. તાણ
એ જો એ તણાઈને જો ને ડૂબીને મારું હાખો તમે તાણ
એ તું એકલો તાણીને મરી જાય છે એમ? આ આખા જગતના કોઈ નહીં તણાતા.
પછી રજો એકલા એકણ પડી રજો હોત હોત તણી જતો હોત તણી જતો હું
તું જા ને ધંધા જા. હા હો તણાઈ જતો જા,
લાશ લેવાય ના તમારી.
તું જા ને રોમી. અને કે છે હું તણાઈ જો જોરા આવે છે કોમનું. મારો ઓળશો તતન દાડાથી ઘેર પડી રહ્યો છે.
મારે માણે છોકરાને પૂછો રાખ્યો છે ના, મને પૂછો રાખ્યો છે કે છે કે બાણ પલરી ગયો છે ને ઢેકણું પલરી ગયો છે ને ખેતરનું કામ કરી કરીને થાશો અને ઘેર આવ્યો એટલે કે ખાવાનું નહીં બનાવ્યું, બાણ પલરી ગયો છે. મને ઘેર જઈને પેલા એ બાણ જોવા દે. ઘર પાછળ જાઉં અને બાણ જોઉં કે પલર્યો છે કે નહીં પલર્યો. અને જો હુકો હોય ને તો મારી મારી છોકરાનો ઓના પેલા ટોકા પાકવા.
ઓ આ સાધને હનો આવો આવવાનો તો મારો બાપો વળી માનતો નહીં અમુદો. ના ના નોકરી જા કે નોકરી જા.
ટીણિયા,
હા કળવાબા,
સોમાં હોન શું કરતા? આ પગ લપસપ છે તો સીધો હમણાં જે પેલી શાયડામાં પડી ના કરતી ઘેર જતો હેડ. શું હેડ્યો છે?
હા હું નોકરી જઉં છું પણ સાધન શું કોઈ આવતું નહીં, શું કરે?
શું કા એ શું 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 છે?
નોકરી જઉં છું.
તારા ભાઈ બધો ડેપો ખોલી દીધો છે કે સાધનનો બસ સ્ટેન્ડ ખોલી દીધો છે તો તને લઈ જશે?
આ રોડ તો બનાવ્યો.
સોનો મોનો ઘેર જતો રે. ચાર બાઈક તો પાછો કાઢો ના વળી પાછો શીખતો અને ના પાડતો એટલે કઈ ના આવ્યો તો પેલા ગલ્લા કલ્લા બાઈક લઈને જહો ને અત્યારે વરસાદ નો. મરછો મરછો, ના ના મરછો તાણે હું અને સોનો મોનો ઘેર જતો રે. વરસાદ નો તારો ભાઈ કોઈ નહીં આવે ને સોન નોકરું બોકરું મેલે હેઠ. સોનો મોનો ઘેર જતો હેઠ.
અરે ભા મને બધી ખબર છે કે વરસાદના કારણે બધું બંધ છે, પણ એક તો મારો બાપો માનતો નહીં હમુદો કે તને જોર આવે છે, કોમ કરતા જોર આવે છે.
આમ કઈ કપાળમાં સીધો મેં લીધી બો. તાર બાપો હાનો નામ હોને
હાલ તો મને વાગ્યું ગયો
એમ કહું છે રીત મેં લે તાણે હું અને તારા નામ હોનું તો કોઈ નહીં, એના કઈ ઘેર જતો રહે.
અને બાપ નહીં ઘેરે મારતો ઘેરે ઉપાધિ છે.
જો પાછો બીજો આવ્યા. મારી માની છોકરા મરવાના છે. મોઢો બંજી બંજીને ફરે. એ મોઢો બંજે નહીં મેળાવા પટી જહા. એ આગળ રસ્તા તૂટેલા છે, ખબર છે નહીં પડતી? ગયડો તું ઝાકી જા, ઘેર જતો હેઠ. નહીં જવું તારે?
એ તો મળો તો જવું ને.
મર તું એમ મર જા, મર તું એ તું તાર
અને તમે જ મરવા હેડે.
ઘેર જાઉં છું હું તો.
હા જો જો માર તો ગમે તે કોઈ સાધન આવે તો જઉં, નકર પછી પાછો ઘેર જઉં. તારે બાપાને જે ધોકા ઠોકા તો ઠોકા જો.
મારે હા હરી કે બાણ કે હુકણો નહીં, હુકણો નહીં, લીલો થઈ ગયો. શોકન લીલો થયો મને જોવા દે ને ઘેર. હા, કોરો ધાકોર બાણ છે આ કોરો. આ જોજે શા જઈ લે. હા મારે હા હરિયો માય આ ખાવાનું બનાવ નાટક કરે. આ જોજે આ કોરો ધાકોર બાણ છે ને કે છે હુકોણો નહીં.
હું છે હું છે હું આ
શું કહેતી હતી? આ તું કહેતી હતી કે બાણે આ વહી ગયો છે ને બેનો છે.
તે ભેણા જ છે કે
ચોતરી હમણાં હાલ હમણાં તારી મને હું કર હમણાં કી ફળ હમણાં હાલ દીબે હમણાં મહિના છો હમણાં હાલ રોધવાન જોર આવતું તું, રોધવાન જોર આવતું તું.
મર્યાદા બોલજો. આવ હારી જો ન તો તો કાઢી નાલવાના બોલ, કાઢી નાલવાના બસ દસો તાવરી
બંધ કર, બંધ કર. મારી હારી હેતરમાં આખો દાડો આખો દાડો મોટી સાસુ અને ઘેર ખાલે પાસે રોટલો નહીં કરી શકતી. હમણાં હમણાં હાલ
હવે આમ
મને ઊભી રહે.
લાવ ઊભા રહેજો, ઊભા.
એ એ કાળા ના
આવો તો વાઘુભાઈ, આ તો એ નહીં કામ હું નહીં, આ
તમે આઘા જજો
રવા દે.
તો એ નહીં કામ હું નહીં.
વાઘુભાઈ, તમે આઘા જો. ના વાઘુભાઈ, તમે આઘા જો.
આ હા જો એટલે કોઈ આવો આવો
મારી માની છોકરા આજે તો એ નહીં કે મુને
અલે
આવો તમે આવો આવો.
અલે એ રાખ અસમ પર પિતા મે અસમ એ બંધ લે બંધ. હું સલ્યા નાટક હું ચાલે એ જીમા ઘેર જીતું મારા ઘેર.
ના ના વાઘુભાઈ,
આ બધી ચરબી કાઢી નાખે હમણાં એક જ
અલ્યા આટલી ઉંમરે સારું લાગે છે
મોતાની સરબી તો અમુક સોટેલી ચોકન સરબી છે તારા ને એટલે બીજા પર રીસા બળે છે.
તમે તમે
ના
વગાડે તું કોકનું.
હવે તો હમુર તો ખાવા નહીં બોલા,
ના
ભાભી
રો ભૂખા.
આવું નહીં કરતો, છૂટું વાળું જા. એસી વર્ષ હમણાં
મારા ઘેર,
હાલ તો છૂટું અભી હાલ કાગળે કરો.
હાલ હમણાં વાઘુભાઈ તમે ખાલી એક વખત મેકી દેજો મને,
મેં કીધું કે વાઘુભાઈ, મેં કીધું આજ
મારા ઘેર જી
તમે મને મેકજો ખાલી એક વખત.
તો આજ તો
હમણાં હાલ હમણાં બોલે ને તો વાઘુ વાઘુભાઈ તમે એક કામ કરજો, મને
ત્યાં મેલો કે ચાલ્યા.
આમ નેકડો કે નેકડો કે વાઘુભાઈ મને મેલો મેલો કરો હતી, હમણાં
તમે એક મેલો,
લે લે
મું મેલી દે.
એ મેં મને નહીં મેલવાનું કહેતો, મને છૂટો કરો એમ કહું.
નેકડો વાઘુભાઈ લઈ જાય કે હવે ખૂન ખાસ થઈ જશે હોય ને હોય, આ ડોહાનું મર્ડર થઈ જશે હોય.
લે મારા ઘેર જે, મારા ઘેર જે ભાઈ.
મને મર્ડર કરવાનું કે છે? તને તને તારો ભાડ હા કાળો નાગોતરો થઈ તને તને મોટો એનાકોન્ડા હા મારી હા
ઓ
તમને ડબલ.
ના મને પૂછો રાખ્યો છો ને હુકો બાયના તો મને કહે છે કે લીલો છે અવઈ ગયો છે વરસાદ અવઈ જલી તું અવઈ જલી મારી હારી તું અવઈ જલી.
હવે તો આખી જિંદગી ભૂખા રહેશો તમે તમે તમે.
એ ભાભી
હું ભાભી.
હજી ઘેર ઘેર જે લે ઘેર.
કમ્પ્લીટ મેર આવી ગયો તો તમે મેકજો ખાલી.
ના ના, આવો કા આવો કા વાઘુભાઈ પકડી રાખ્યા એટલે નકા આજ તો તમારું મોત જ હતું. ગયડા તું આ ઘેર આવ ખાલી હવે, જો ના કહું તમને. ડોહલા તું જીવો આજે, તું જીવો ડોહા.
તને
લઈ જાઓ વાઘુભાઈ ને આજે મોત થઈ જશે એનું હોય ને હોય.
આ તો વાઘો આજે તને બે બસાઈ કે મારે માની
અરે તમને વાઘુભાઈ બચાવ ને કે આજ તો નક્કી આ બંગડી પહેરી નહીં પણ તોડી નાખે પહેરીને હું. ગયડા ઘેર આવો, આજ તો તમે ઘેર આવો. ના ના, મોણા ભાડી તો વધારે ઉલડી રહ્યા હો, પણ તમે ઘેર આવો ખાલી હવે.
બસ એક વખત ખાલી મારે માની શકો તમે વાઘો ભાઈ તમે આઘા રહેજો
ભાઈ તમારી
ભાઈ નહીં આજે એ ભાઈ જીવતી નહીં રહે, હા તો એ ભાઈ જીવતી નહીં રહે તમને કહું. ના ના એ રણ કઈ નાખ્યો છે મને
ભાઈ અલ્યા ભાઈ પણ હની આ આ ઝઘડો હનો છે, હની માથાકૂટ છે કયો?
વાઘુભાઈ. માથાકૂટ નહીં, આ તો બધી મોટી ભોડાકૂટ છે મારે માને છગન. આ મામા હવારનો હેતરમાં જોતો, હવારનો હેતરમાં જોતો તો એને ખબર ના પડે કે મારો ધણી આવશે હેતરમાં કામ કરીને તો આપણે રોટલો બે ત્રણ થીપી નાખશે, થોડું ઘણું શાક બનાવી, અને ના હોય તો મારે શું વાટી નાખશે.
હા હા શું સાચી વાત છે.
ઘેર આવ્યો એટલે કે બાણ નહીં, ઘરમાં કે બાણ નહીં, ગેસ લાવો.
હા હા હા
અમે ગેસ લાવવા માટે હું ઘણા આરામ દૂર કર્યો પણ ના મળ્યો.
સાચી વાત છે.
અને હેતરમાં આમ ખૂણ જ પડે છે મારે બાણ કે બહેનો છે, અને હું કહું બાણથી આપણે સુલા બનાય કે ના બહેનો છે.
હા હા
મોતાર હાલે જોવા જો ને આપણે હાલ હું આ લડાઈ કરી ઈ કણ એ આખું તમે જોવો તો બધું એટલામાં જેટલો બાણ પડે છે બધો કોરો કમસ.
હા હા
બોલો કોરો કમસ, હાલ હળગાવો તો હાલ હળગી હોસ. અને મારી બેટી કોમ સર મારી માની છો કમ.
બસ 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 તું મારું
તમે તમે એક કામ કરજો, તમારે વાસી તમારું નામ ના આવે એવું ના કરે, આગળ રહેજો.
તું મારા હંગાત ભજનમાં હેડ ને મિલ ચાલ.
શું અલ્યા મારા ઘેર એક તો ભજન બરાબરનું હેડ્યું છે ને તમે શું ભજનમાં લઈ જો છો?
ભજનમાં જવાનું. અલ્યા ખાલી ભજનમાં હે, તારા ઘેર જઈએ પેલા, અને તું તારી ડોશીને એમ કે કે પેરણ ધોત્યું લાય.
અલ્યા પણ
હું કહું એટલું કર, પેરણ ધોત્યું લાય એટલું કે.
ભજનમાં આવું લેજો, તમારો અમે કંટાળ્યો છું.
ઓ હે
હોભળો મારવા તો હોભળો,
ઓમ થઈ હા
ભજનમાં આવું છું. મારા તમે કહો છો પણ મારા આ ઘર મારા મારા આ ઘરમાં આગળ મોઢું લાવું ને જ મને ગમતું નહીં.
બંધ થો હવે, શાંતિથી બધું સમાધાન ઉપર આવી જાઓ. વાત નહીં
સમાધાન ઓના અંગાથી સમાધાન કરું હું? ના ના ઓના અંગાથી મારે હા હરી એક તો હવારોનો પૂછે રખડું છું અને અત્યારે હાલ ખાલી કહેવા જો અને હું એની સોરી પકડી છે. હું એમને જૂઠું બોલ્યો વાત વાત બરોબર છે.
ભાભી, બંધ બંધ થો, બંધ થો તમે, તે બંધ થો,
ચમ કોઈ હંગરા ના આયા હોય પાછા
હજી તો કે તારો ભોંગ ના ના
બંધ થો, બંધ થો. ભાભી અમો ઓક કનો હતો, તમારો હતો કોનો હતો એટલું કયો છે રીતના.
ઈવોનો. હવે જાણે કોરું હતું તાણા વાઘુભાઈ મેં ઈવન કીધું તું કે બાણ આપણે પેલું પાછળ બોધ્યું હોય ને તો આપણે મૂકી દઈએ રાગે રાગે, એટલે તો ઈવન મદદ કરાવતા જોર આવે.
હમ
તાણ હવે ભેના થઈ ગયા તો ચોથી હું એને રોધીને ખવડાવ. હળગા કોઈ ભેના બાણ
ભાભી વાત તમારી. હા હા હા
એમ નહીં, મારી વાત હવે વાઘુભાઈ મારી વાત. આ રે કોમ બૈરોનું છે કે આદમીઓનું કોમ છે કહેજો
આદમી વાનું છે, મીવન ટેકો ના કરાવવો પડે.
તો તું આ કે હેતરમાં એ હેતરમાં શાર શાર પાડ્યો નાખ, ખાલી શાર પાડ્યો નાખ,
આઈએ છે અમે
મારી તે મારી વાત સાંભળો ભાભી, ભલે
ખબર પડે મને. હા સળ્યો
વાઘુભાઈ
બાન ભલે બાન બેનો થઈ ગયો છે, પણ તમારે ગમે તે કરીને
શોકણ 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 પેનો હાલ તમે હું જોઈને આવ્યો કે ના આવ્યો?
બેનો નહીં છો. હુકોસ હુકોસ
હું કો નહીં
તે તે કાઢીને હાલવા દો કે હુકા તો હું બનાવત છે.
પણ હું હું એમ કહું છું કે બા
તે તને બોનો લાવ તાણે તું મને ટિફિન રોટલો ખવડાવી એમ ના તો તારે મને હા હું કરું?
તે તમે ના એટલું ના કરો, માં ઉપર નહીં જવાનું ગયડા.
હું તને આરતી આરતી કરવા લાવ્યો, ગાયડો ગાયડો ના કરતી જો વાઘુભાઈ તમે મને આજ બોલશો નહીં, અડશો નહીં આજ મને.
પણ પણ મારી વાત હોભરો તો વાતનો નિકાલ થાય યાર. ભાભી
બોલો વાઘુભાઈ.
આ તમારું કેવું મોનું છે?
બાર હુકો હોય કે ભેનો હોય, તમારા એ કોમ તમારું છે કે ગમે તે થોડો ઘણો ધુવારો થાય ને તેને ખવડાવવું પડે રોધીને થોડું ઘણું એ.
પણ હું એમ કહું, હવે હું બૈરું માણસ થઈને હું બાણ કાપવા જાઉં એમ કહેજો, હું જાઉં એ આદમીનું કોમ નહીં, એટલા બાણ કાપીને મને ના આલા બે ચાર.
નહીં ખાવ
ચલો એ આદમીનું કોમ છે, ચલો એ આદમીનું કોમ છે, તો બીજું તમે શું કહીએ ભાઈ?
હા છે જ આદમીનું જ કોમ. હ તો
લડો હવે આપણા ભજનમાં જવાનું છે, નક્કી કરો, ભજનમાં જવાનું છે.
હાલા હેડ હેડ. હું તો મયા મેલ્યો બધું સાડ્યા બધું વાઢીને પૂરો મેલ્યો.
બસ બસ
તેથી ખવડાયું કે ના ખવડાયું કે રોધ્યું કે ના રોધ્યું બધું ભૂલી જઉં છું.
બસ ભૂલી દો,
તે ભૂલી જ જવું પડે કે
હા તો ભૂલી ગયો બસ.
ભૂલી ગયા બસ.
હવે હું તો જો આ વાઘુભાઈ અંગાથી જઉં છું ભજનોમાં, તે મને મારા પેલું પહેરણ અને ધોચ્યું ના હોય તો કાઢીને આલ હેડ બસ હાલ.
આલુ હું
સમજ્યા ભાઈ, તારા બાણ તારા ફારવો પડે ના ફાડી, સમજ્યા વાત? તારું કોમ સમજો વાત.
પણ ઈ તો કોરા નહીં ત્યાં બધા ભેના હા બધા કપડા.
ભાભી હવે એ તો કોમ તમારું છે ને.
હવે કયો તમે તમે મને ચોખંડથી બોલી લઈને બોલી કરીને લઈને આવ્યા છો.
હમ એ કોમ તમારું છે ને. સાચું.
તે પણ
આ બધું મેં જતું કર્યું અને હવે કે છે મારો પહેરણ ને ધોચ્યું એ કે બેનું છે.
હમ
એટલે પણ હવે વાઘુભાઈ વરસાદ એટલે
અને આ બહેરોનો કોમ છે કે આદમીઓનો કોમ છે એમ કહેજો મને.
તે ઈ બૈરાનું મેં કર્યું, મેં હુક્યા, પણ આ તાપ આયા વગર તો ચમના હુકાય એમ કેજો વાઘુભાઈ.
હા બરોબર.
તાપ તો આવો જોવા કા.
તો પછી એ તો લુગડો તો ઘરમાં હુકો, બાણ તો બાપરો હેતરોમ પડ્યો છે.
બાર વરસાદ આવે છે કોઈ નવાઈ નું આવે, નવાઈ નું આવે છે.
હા હા
આપણા ઘરમાં એક લોબી વરગણી કઈને હુંક્યું હોય ના હું કહી દે.
હું કઈ જોઈ જો
પણ આ જો તમે કયો હું કંકોળો જો
તમે ભાભી જો મારી વાત સાંભળો.
હા
હવે બાણ પલળ્યો તો કોઈ કડવાભાઈ નો અક્ષ.
હા.
હા હવે લુગડો એ તમે હુક્યો નહીં એ કોમ તમારું છે, અને બાણ હુકો ના તો આનું કામ થોડું છે. એટલે એકબીજાને સમજી અને વાતનો નિકાલ કરી દેવો પડે.
એ વાઘુભાઈ, એ વાઘુભાઈ, અને ફોન કરી આલે મારા છોકરાને. મારા છોકરાને ફોન કરો, ફોન લાગતો નહીં, નોકરી જોશે તે કોઈ હજી ખબર જ પડતી નહીં. ફોન હમણાં તો ઉઠાવતો નહીં, કશું કરતો નહીં, લાગતો જ નહીં.
તાર તાર છોકરો
ઓહો, મારો છોકરો નોકરી જોશે.
ફોન લગી આલ પછી છોકરાને.
કળવાભાઈ તમારા ફોન તમે લગેલો?
તારો ટીણીયો તારો છોકરો છે.
ઓહો કળવાભાઈ નોકરી જોશે તો કશું સમાચાર જ નહીં.
આ મૂળ દોષ શરમ વગરનો વાઘુભાઈ હો.
ચમ
મારી માની છોકરો વાંધો ના આવે તો બે ત્રણ લાફા મેલો.
શમ પણ
શું ચાલે કડવા?
એ તારો છોકરો એ તારો છોકરો માતાર હાલો અહીંથી નીકળ્યો તો ને તે પેલા સગનના વા પેલો નહીં ગાડાવટ એ કણ ઊભો રહ્યો
હા ઓહો હા
નોકરી રહી ગયો?
ઊભો રહ્યો બાપડો પેલી ગાડીની વાટ જોઈને ઊભો રહ્યો છે કે ગાડીની વાટ જોઈને ઊભો રહ્યો છે.
ઓ વાત પૂરી વાપર.
હાથ સાધનો લોબા કરે છે આમ કરીને કે મને ઊભા રહો, મને લઈ જાઓ. મેં એને કીધું કે બેટા આગળ રસ્તા તૂટેલા છે, આજ સાધન નહીં આવે, તું પાછો વળી જા હવેરો. કે ના મારા બાપુ માનતો ને. આ બહુ રૂપિયાની લાલચમાં છોકરો મહિને ખાય, છોકરો ખોઈ બે શરમ વગર ના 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 એ પેલા એ સગના ગાડા વાટી છે જા અને
હા ખરી વાત છે લે, હું કા નાટક.
હે
ઘેર લઈ આય. બહુ બહુ રૂપિયાના લાલચમાં છોકરો ખોઈ બે બસ.
કળવાભાઈ વાત સાચી છો. આ વાતાવરણમાં કોઈ થઈ જાય તણાઈ બણી જાય. વાત
એટલે આ તને ખબર તો છે કે જો તો રસ્તા તૂટેલા છે ને જો તો વરસાદનું પાણી કેટલું ભરવાનું છે,
અન ઠેર ઠેર પાણી ભરાય, કોક તણાઈ જશે, છોકરા વિના ના રહેશો. હું તમે મેઠાભાઈ સમજતા નહીં.
વાત સાચી. ના ભાઈ, હું લેતો હોય તો મારા છોકરાને હેડો.
અને ભાઈ દરેક સીઝન પ્રમાણે રહો અને માથાકૂટો
કરશો નહીં.
રહેવાની અને કરશો ના.
હા વાત સાચી. આ સોમાં આમ ના પેલું કરાય.
હા તો જાય સગન્યાન ગાડા વેટી ઊભો છે પાછો બોલાઈને લાય.
હા
દરેક ઘેર ભાઈ માથાકૂટ આવી છે ચોમાઈ જો.
મને હારું એ ના સમજણું કે આ સુધી જો અને મને ખાવા ના આલ્યું, મારો લુગડો ના કોણ આ મેઠિયાનું ને શીખ શોથી આલી.
હા કન
આ મેઠિયાને શીખ ના આલી મને તાર ભાભી.
તે ના આલું હું એટલી તો શીખવા પાછી.
આજે હોય થોડી ઘણી
મારી માને સોગણ જો બાર બાર શીખો હારી આલવી છે ને પોતાના ધણીને હજી તો
બધા માથાકૂટ રહેવાની
સોમાં હું આખું જાય ને તાર સુધી બસ તમે તાર ઘેર બેહી રહો, સોય મજૂરો કરવો નહીં. એટલે હેડ વાગુ ભાઈ હેડજે પેરા લુગડે પેરા લુગડે પેરા લુગડે ભજન ગાવો.
ભૂખા રહેશો તાન ઘેર બેહી રહેશો તો
નહીં જવાનું ભજનમાં, શોય શોય જવાનું નહીં.
રોધું હું આવા.
આ તો ખાલી બકાવતો તો ત્યાં બે જણ સમાધાન કરી આલ્યું. સુખ સંજય ખો માથાકૂટો કરતો ના આવે છે
શું બનાવું? હા
શીરો બનાવું?
સીઝન પ્રમાણે જો.
શું બનાવું?
શીરો
હમ
તમારે ટોટિયા બાળીને બનાવું?
જો જો
ના ના, તો
હોભળા કા
ઓકે, શું કહેવાનું છે?
હોભળા છે ભાઈ શર્મા
હું છે
શા
તું બે હીરે શર્મા હા એમ કહો.
આજે હું જઉં ને, લે હળાવજો.
હું છે
હા સારું બનાય એટલે હું તો બાણ તો લેતા આવું છું.
ઓમ કહી દો હારું બનાવું.
સારું એ મારે કાંઈ એમ કે અમારે અમારા લડવાનું તો રોજ લડવાનું તો અમારે રોજ થાય છે, પણ અમારા ડોશી ડોહાનો બહુ સારો પ્રેમ છે.
ચોમાસામાં ખાવાની મજા આવે, ભજીયા ને ભજીયા ગરમ ગરમ ખાવાની મજા આવે.
અને તમે પણ ડોશી ડોહા નહીં પણ કોઈ પણ માણસ હોય તો આ રીતે લડતા નહીં, ઝઘડતા નહીં.
ના ઝઘડો પણ થોડી વાર માટે પાછા બોલવાનું થઈ.
અને હા, અને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ત્યાર સુધી અમારા ડોશી શીરો બનાવવાનો, ત્યાર સુધી હું બાણ લેતા આવું.
જય માતા.
જય માતાજી.